નિઝર તાલુકાના રાયગઢ ગામના સરપંચ દ્વારા પંચાયતના સભ્યને માર મારવામાં આવ્યો ત્યારે સ્થાનિકો જિલ્લા સેવા સદને પહોંચ્યા. તાપી નિઝર તાલુકાના રાયગઢ ગામના સરપંચ તેમજ તેમના મળતિયા ગુનાહિત ઇસમો તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતના સભ્યના
જી બેન, આપનું નામ?
નિશિતાબેન.
નિશિતાબેન. નિશિતાબેન, આપ ગ્રામ પંચાયતમાં શું હોદ્દો ધરાવો છો?
સભ્ય.
સભ્ય છો તમે?
હા.
જી, આજે શું પ્રશ્ન છે તમારો?
બર.
બોરનો.
હા.
આ બોરનું જે છે તે બોર અ, તમને ગ્રામ પંચાયત દ્વારા કરી આપવામાં આવ્યો છે કે નથી?
ના.
નથી કરી આપવામાં આવ્યો. તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે તમને?
હા.
જી ભાઈ, આપનું નામ શું છે?
હા, નીતેશભાઈ ગુલસિંહભાઈ ચૌધરી.
જી નીતેશભાઈ, અ, એક બોરનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે.
હા.
જે તમારા જણાવ્યા અનુસાર કે એ બોર તમારા ઘર જોડે થવો જોઈતો હતો, જે અત્યાર સુધી થયો છે ખરો?
ના, નથી થયો.
નથી થયો. જે તમારા પોતાના પત્ની અ, સભ્ય છે.
હા.
તો એક સભ્યના ઘરે જ જો બોર કરી આપવાનો હોય અને એની અંદર ભ્રષ્ટાચાર થયો તો ગામની અંદર બીજો તો કેટલો ભ્રષ્ટાચાર થયો હોય?
હા, બે ત્રણ ભ્રષ્ટાચાર કરેલો છે.
હા.
અહીંયા સ્થળ પર દેવસિંહભાઈના ઘર પાસે બોર વિથ હેન્ડપંપનું કામ અ, કરી જ- સ્થળ પર કરી આપવામાં આવ્યું નથી અને ઓનલાઈન કાગળ મળેલું છે અમને, તેમાં બતાવ્યું છે.
જી. અન્ય બીજો ક્યાં ભ્રષ્ટાચાર કરવામાં?
એમાં એક અ, બીજું છે કે નાણાંનું કામ.
હા.
નાણાંના કામમાં ધનસુખભાઈ ફુલાભાઈ ચૌધરીના ઘરના કોતર પાસે નાણાંનું કામ છે.
હા.
એમાં એ લોકોએ સિમેન્ટના પતરાના બે બિલ મૂકેલા છે.
જે નાણાંના કામમાં કોઈક જગ્યાએ પતરા, સિમેન્ટના પતરાનો ઉપયોગ કરવામાં આવે છે ખરો?
ના, એ તો આખા તાપી જિલ્લામાં આપણે ફરીએ તો નાણાંના કામમાં પતરાનું અ, કોઈ જગ્યાએ જોવા મળેલ નથી.
જે પતરાના આશરે કેટલા રૂપિયાના બિલ મૂકવામાં આવ્યો છે?
પ- પતરાના આશરે બિલ એક પિસ્તાલીસ હજારનું
જી.
અને એક છે તે એકાવન હજાર ત્રણસો નું.
અચ્છા. એટલે એક લાખ રૂપિયાનો તો ફક્ત પતરા નાણાંમાં ઉપયોગ કર્યો હોય તેવું બતાવવામાં આવ્યું છે.
હા.
જો કે એ પતરા કોઈક જગ્યાએ નાણાંના કામમાં કે એના આજુબાજુ કોઈ જગ્યાએ ઉપયોગમાં લેવાયા છે?
ના, સ્થળ પર કોઈ જગ્યાએ લેવાયા નથી.
જી, બીજો અન્ય ભ્રષ્ટાચાર ક્યાં કરવામાં આવ્યો છે?
અન્ય બીજો ભ્રષ્ટાચાર એક નાણાંનું કામ છે.
જી.
એમાં અ, ગારવણ ગામે આશ્રમ ફળિયામાં સ્મશાન ભૂમિ તરફ રસ્તાનું કામમાં ભ્રષ્ટાચાર થયેલો છે.
જે કયા પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે સ્મશાન ભૂમિ તરફ જતા રસ્તામાં?
હા, એમાં છે ને અ, સળિયાનું કામ ને એવું કરવામાં આવ્યું નથી.
જી, તો જગ્યા ઉપર પીસીસી ને એ બધું કરવામાં?
ના, જગ્યા પર પીસીસી ને એવું કઈ કરવામાં આવ્યું નથી.
જી, તો શું કરી કરીને એ લોકો ભ્રષ્ટાચાર આચર્યો છે ત્યાં?
એ લોકોએ
ગરનાળાના નામ પર ત્યાં હાલમાં હાજર શું શું છે?
એ ગરનાળા નામ પર તો હાજર ઉપર ખાલી મેન્ટલ નાખી દીધેલું છે એ લોકોએ.
જી, અને બિલ કેટલા રૂપિયાનું બતાવેલ છે?
બિલ બતાવ્યું છે એક લાખ ને પચાસ હજાર નું બિલ બતાવ્યું છે.
તો એક લાખ પચાસ હજાર રૂપિયા જેટલું કામ ત્યાં કરવામાં નથી થયું?
ના ના, નથી થયું. ના, નથી થયું.
જી, હવે આ જે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલો છે એમની સામે શું કાર્યવાહી થવી જોઈએ?
એમને અ, સામે કાર્યવાહી કરવામાં આવે. અમે આરટીઆઈ માંગી તો સરપંચ અમિતાબેન વિકેશભાઈ ચૌધરી અને એમના ઘરવાળા વિકેશભાઈ પ્રતાપભાઈ ચૌધરી એ અમને એમ કે કહેવા માંગે કે તમે આરટીઆઈ માંગો, પૈસા ભરો પછી આરટીઆઈ, એમ કહેવા માંગે એ લોકો. તો અમે આપણે આરટીઆઈ મુજબ અ, હેઠળ નિયમ છે આરટીઆઈ માંગવાનો. અમારી ઘરવાળી સભ્ય છે, તમે આરટીઆઈ માંગ્યો, તમને ધાક ધમકી આપવામાં આવેલી છે.
ધાક ધમકી ધાક ધમકી સિવાય અન્ય તમને કોઈ લોભ લાલચ આપીને આરટીઆઈ માં ધ્યાન ના આપો એવી રીતે કે કોઈ બીજી કઈ રીતે અળકતરી રીતે કોઈ દબાણ કે એવું કરવામાં આવ્યું છે?
એવું- એ લોકો તલાટી બેને અમને એમ કીધું કે ને તમને બોર કરી આપું એમ કીધું ને તમે આરટીઆઈ માં ધ્યાન ઓછું આપો એમ કીધું તલાટી.
હા. આરટીઆઈ માં ધ્યાન ઓછું આપો એટલે આરટીઆઈ પરત ખેંચવા માટે કીધું?
હા, આરટીઆઈ પરત ખેંચો એમ કીધેલું આરટીઆઈ તલાટી બેને.
તલાટીબેન તલાટીબેન નું નામ શું છે?
આ શ્વેતાબેન છે.
શ્વેતાબેન છે.
હા.
કેટલા સમયથી અહીં તલાટી છે?
એ.